ખેડૂત મિત્રો, હું ટ્રેક્સિલ કંપનીમાંથી ડુક્કા જુલ્ફિકાર આપ સર્વ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ જેમના મોઢેથી આપણે સાંભળીશું કે આપણી કંપનીનું Floritrex અને Calboro વાપર્યું હતું તો એમને રિઝલ્ટ કેવું મળ્યું. આપણું નામ?
પટેલ સુનિલ કુમાર.
ગામ?
અમીરગઢ.
તાલુકો?
અમીરગઢ.
અ, મોબાઈલ નંબર?
ચોરાણું બે અઠ્યાસી એકત્રીસ આઠ છેતાલીસ.
સુનિલભાઈ, હવે તમે આપણી કંપનીનું Floritrex અને Calboro વાપર્યું હતું, તમને બટાકામાં શું ફરક દેખાય?
મેં Floritrex ને Calboro વાપરેલું હતું. સત્યાવીસથી અઠ્યાવીસ દાડે સ્પ્રે કર્યો હતો એને આમાં ટુમરમાં અને સાઇઝમાં આટલો બધો વધારો છે, જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો. ને આ ટુમરો હજી ઝીણા ઝીણા બીજા નવા હજી લાગે છે ને આજે પિસ્તાલીસ દિવસનું બટાકું થયું છે ને આટલો ગ્રોથ છે મારે.
તો તમે સુનિલભાઈ, બીજા ખેડૂત મિત્રોનું શું પ્રેરણા આપો તમે?
તમારે એકવાર એક સ્પ્રેમાં ટ્રાય કરવો જરૂરી છે. તમે ટ્રાય કરી જ શકો છો ને રિઝલ્ટ તમે મા- તમારી આંખે જોઈ શકો છો.